બજાર છે. મોદી વાળા ઈ પહોંચી પીપોને વહેલા હચવીએ.
પોપૈયું છે એનું.
એ આ હાલતા
એક છે, મેં ક્યાં બીજું ક્યાં છે?
મોહનભાઈ નું છે ને?
હા
હાલો લઈ લ્યો. એ હાલતા
ચાલીસ રૂપિયા મુના પંચ્યાસી, એસી, એસી બાય પંચ્યાસી, નેવું, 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 જયભાઈ નેવું, જયભાઈ નેવું, જયભાઈ નેવું, ભૂપત કાકા જાય નેવું. દસ કેરેટ છે. ત્રણ લેવા તો ત્રણ, ત્રણ લેવા તો ત્રણ, પચાસ લેવા તો પચાસ.
અને બે મને વેચજો હો.
નેવું રૂપિયા ત્યાં ભાઈ, નેવું રૂપિયા.
અરે ભાઈ, મીણ તો છે કે નહીં? એને ગમે પેટ પડેલો છે. ગુલાબી તો વખત પાકી
અમે તે દાડમ પણ ધ્યાન ન દે કોઈને ભેગા દાડા મને ઓલું સફરજન નું બોક્સ હું બધા
પાકડ એસી નેવું હોવાના.
હવે
એક નંબર
રીંગણી તમારી તમારી સાથ દીધી.
હોયાનો તો
હું તો પાંચસો અગિયાર કહું છું. હા, થઈ ગયો મોટો અવળો. લઈ લઈ જાય ના થોડા બે ચાર પાળિયા કરવા નાના નાના. હું ખોટો પડી લાવું.
હમ બેસવા કરું ને બોલો હા,
વેસવા નહીં ખા, મારા ઘરે આયા વેસવા માર્કેટ કોપડા. હા,
પણ વાવેતર તો ઘટી ગયું હો હાવ.
કેરી બધી હવે એકો દસ, એકો ચાલીસ, બસો.
દસ કિલો દસ કિલો
આવા ન મળે.
હવા કરે હવા.
હવે તમે ખોટા કેરીમાં નો આટા મારો, હેરાન કરો માં.
તું આટા નો મારતો, તું દહ વાળો છો. આટલા અડધા વાળો છો, ખબર છે ને?
એ પચાસ ક્યારે જો સમાજ.
તું દહ નું ક્યારે જોઈ?
એ ફૂટના
વહી ગઈ
તમારથી બે લઈ લે કાળુભાઈ ની
વહી ગઈ.
બે કાળું ભાઈ, બે મારા.
બે
ચાર કીધી,
આ ગઈ ને ભૂરાભાઈ.
છે.
હા વહી ગઈ.
ચાર કીધી, ચાર તો આ કાંટે ચડાવેલી છે હજી ચાર.
હા, કઈ કઈ કેવાય
આ બે મારી.
ઇકબાલ ની લખો, ઇકબાલ ની ચાર કાંટે ચડાવી તો લખો વાળું નથી તો શું થાય?
આનંદ બોલે તમે બે ત્રણ ત્રણ લીધો ને એક મારી આજ છે એમ.
એ ઘડીક કાંટાને નહીં, અહીંયા ધ્યાન રાખ. ખાલી કાળુભાઈ ની એક કોની છે ચાર?
ઇકબાલ ની કાળુભાઈ ની ચાર તો મેં દઈ દીધી.
હાલો બોલતો વજન એનો.
હાલો, એનો વજન બોલો.
એ સત્તરભાઈ વજન બોલો એનું.
એટલે આગળ
એક
એવા નાનજી બધા ભાગ્ય છે તમે.
રાવ દે ને ઠાઠે મૂકી દે ને.
એકાદો છોરો આવ્યો સોજી મારે.
એ ચારની લાઈન મારજે, ચારની લાઈન કરી નાખજે.
બે કાળુભાઈ ની ચોક છે, બીજા કોઈ.
એટલે આ ચાર ચડાઈ દે તો.
હાલો ભાઈ,
એ જીગા, આ ચાર ચડાઈ.
ભાઈ, આ રોકાઈ નાખજો.
હાલો ભાઈ, અહીંયા આવો.
વહી ગઈ એનું.
બધી લઈ લે તો પછી કોઈની લખાય નહીં. બોલે એને બધી આપવાની, બરોબર? મારા શેઠ ખાતા થઈ ગયા. હલો ભાઈ, માંગણી મેકો ચાચા બેન. હાલ ભાઈ, તમા માંગણી મેકો ભાઈ. નાની છે, ઝીણી.